परंतु केसर लेने के बजट में नहीं है, हम केसर नहीं डाल। મારા પટેલને મેકતા આવ્યા ને એકલા.
હવે રોટલી બનાવવાની છે. મારા મમ્મીએ શાક બનાવી નાખ્યું.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારું મારા એક આ નવો વ્લોગમાં. તો આજનો વ્લોગ કેમ બનવાનો છે એ તો કઈ ખબર નથી. અત્યારે તો બાકી વરસાદ આવે છે. હવે મને તો એ નથી ખબર પડતી કે આ શિયાળો છે કે ઉનાળો. જો તમે આમ વરસાદ અત્યારે ચાલુ જ છે, તો ધોધમાર વરસાદ આવી રહ્યો છે. શિયાળો છે કે પછી ચોમાસું છે કઈ ખબર ન પડતી. શિયાળામાં ટાઈટ હોય તો, પણ આ તો ટાઈટના બદલે
બે વાર ફોન આવ્યા, બે વાર ફોન આવ્યા.
વરસાદ આવે છે. તો જો આવું કંઈક હાલે છે અત્યારમાં. અને હમણાં ફોન આવ્યો છે કે બેનોનો ને એનો કે કપાસમાં ને વરસાદ હે તો બ થોડાક દિવસ આવશે, બે ત્રણ દિવસ અહીંયા રહેવા. આગળ નતા ગયા એટલે બે ત્રણ દિવસ એ રહેવા અહીંયા આવશે. અને બાકી બધો સામાન તો ના પલ્લી જાય ને એમ હોય એટલે બધું પેક કરીને ના લે અત્યારે નીકળી ગયા છે. હમણાં કદાચ પહોંચી જાય અહીંયા.
બેન ને આવવાના છે ને શાક બનાવવાનું છે.
હા, તો જો ભીંડી મળે છે. તો અત્યારે વાગી ગયા છે ચાર. કેમ કે વરસાદ ને એવું આવે ને એટલે ખબર જ ન રહેતી કે ટાઈમ ક્યારે વયો જાય. તો અત્યારે વાગી ગયા છે ચાર અને અહીંયા જો અમારે ઉમાબેન ને નીતાબેન વહી આવ્યા છે.
બહુ વરસાદ કપાસમાં.
કાં ગયેલા હતા? તો તમે કેમ ભૈયા આવ્યા?
બહુ વરસાદ હતો તે કેમ ન હોય?
હમ તો બહુ વરસાદ ને એવું હતું એટલે વરસાદમાં કઈ કામ ન થાય ને, એટલે ગારો કેટલો બધો અહીં સાઈડમાં તો તમને વિડીયો દેખાતો છે, એટલો ગારો હતો.
ગારો એટલે જોયો કેટલો ગારો હતો. એક રૂમ હતી તેમાં સામાન બધો પેક કરીને વી આવ્યા.
તમે જુઓ ખેતરમાં તો ના એક રૂમ છે.
સામાન બધો પેક કરીને
આ હવે કવડી કે આંટી નાની છે આમ તો.
આ રહોડા જેવડી.
ઓલા રસોડું છે ને આવડી છે, એમાં બધો સામાન મેકીને આવ્યા ને અહીંયા અઠવાડિયું રહે, અઠવાડિયું જ રહો ને,
અઠવાડિયું તો કોને ખબર હવે, વરાપ નીકળે એટલે વયા જાવ.
વરાપ નીકળશે એટલે પાછા વ્યા જાય કપાસમાં.
એટલે કે તડકો પાછો.
તો આવું કંઈક હાલે છે ને. તારે વાગી ગયા ચાર, સાડા ચાર ઉપર થઈ ગયું. તો મળીએ પાછા કાલે. હવે તો જો અમારે અહીંયા રાહુલભાઈ અને અમારા નાનકાભાઈ આવી ગયા છે સુરતથી. સુરતથી અમને મળવા આવ્યા છે. તો માંડવીને એવું ખાય છે અહીંયા બધા અમારા ભૂમાબેન ને એ બધા.
હાલો બધા માંડવી ખાવા.
હમ તો જો તને ખાવી માંડવી લા? નહીં નહીં.
એ માંડવીનો ભાવ બહુ.
તો જો આવું હાલે છે. આ તો બધા માંડવી છે કે મારી મમ્મી તો છે કે. અને આ છે અમારા વસંતબેન, સુરતથી આવ્યા. તમે શું કામ આવ્યો? આટો મારવા. તો આટો મારવા આવ્યા છે. વરસાદ ને એવું છે એટલે સુરતમાં આમ કઈ કામ ન હોય બહુ. ઓહો, ભાગ લાવી.
દુકાને ગઈ હતી હાલે તારે હાટું આવે.
મારા પટેલ ને મેકતા આવ્યા ને એકલા. હમ
હાલે તાર હાટુ વેફર લાવી મસાલા.
તો આપણે આ વેફર છે, આપણે જમવાનું આવી ગયું છે, રોટલી, પછી આ એનું શાક એને ખબર, અને છા. અહીંયા જો નોમરાનથી બધા ખાય, સારું સારું ખાય આમ જતા.
સારું સારું ખાવું હોય ને ભાઈ, રહેવું પડે ને.
તો નોમ રેલા હે એટલે બટેટા ને વેફર ને સેવડો ને એવું ખાય છે. અને અમારા નીતાબેન અહીંયા શું ખાય?
મગની દાળ છે.
ઓહો, મગની દાળ.
ને રોટલી છે.
મગની દાળ ને રોટલી.
આપણે આવું ખાવાનું.
મેં તે હમણાં મગની દાળ, રોટલી ને ચા ને એવું બધું ખાઈને બેઠો છું.
થોડું થોડું ખાવું તો રહે એમાં.
અને અમારા ભમાબેન અહીંયા મોબાઈલ ઘુમાડે છે, મોબાઈલ ઘુમાડે. આપણે આવા શિયાળામાં કે ચોમાસામાં, ચોમાસું કે શિયાળો હું કઈ ખબર ન પડતી, આપણે તોય નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને અત્યારે જુઓ વરસાદ આવતો હો અને અહીં જો દેખાડો હાલે, જુઓ.
હું નાખું છું પણ હું નહીં દઉં હવે આ.
જોઈ લો કેમ અમારે જો આવા દેખાડા છે. આ બે બેનું આવા ઝઘડા કરે.
લેવા તો જાય ને, આપણે લાવી અને પછી ઢોળે.
જો તારે લીધે આવી રીતે કરે છે. અને અહીંયા અમારા ભૂમાબેન કરે છે ચોખા હારા. કેમ ચોખા હારા કરો?
ખીર બનાવી છે એટલે.
ઓહો, તો હું સવારે મેં કીધું કે મને ખીર ખાવાનું મન થાય તો આપણે ખીર બનાવીએ છીએ.
બનાવે.
તો જો અત્યારે ખીર ચોખા હારા કરે છે. ચાવલ ઇઝ ચાવલ, ચાવલ દેખો.
ઓલા કબાટમાંથી તારે ખેસડ નાખે.
તો આમાં કહે છે કે પ્લાસ્ટિકના ચોખા આવે. હું હાસું હે? આ પ્લાસ્ટિકના ચોખા હે?
હા.
મને તો નહીં લાગતું.
તો આને પાણીમાં નાખીને જોઈ લેજે.
આ ઘણા એમ કહે કે પ્લાસ્ટિકના ચોખા ન હોય, કેલ્શિયમનું ઓલું મળે ને એના માટે હોય. હવે કોને ખબર, અમે તો આવા ચોખા કાઢી નાખીએ અમે વીણી વીણી. તો જો અહીંયા અમારે સાફ કરે છે ચોખા, એટલે એમાં બીજો કાંઈ તો કચરો ન હોય. આવા જે પ્લાસ્ટિકના કે એવા ચોખા હોય કે મોટા જાડા જાડા, તેને કાઢી નાખે એટલે ખીર આમ મસ્ત બને એમ. એટલે બધું લાવી ગયેલા છે, દૂધ લઈ આવ્યા, દ્રાક્ષનો માંડવો એ કાઢી નાખ્યો, કેમ કે વાવાઝોડાને પવનના કારણે એ એમ તો પડી જવાનો હતો. એટલે દ્રાક્ષ બધી ઓલી હતી કાપી નાખ્યો અને દ્રાક્ષનો વેલો તો હજી છે અહીંયા.
ચાલો તો આપણે
એ વેલો પછી અહીંયા આપણે મેકી દેવું. અને હવે જો ચોખા ધોવા જાય છે. જો આ છે ડ્રાય ફ્રૂટ, મારે કરવાના છે એટલા કટિંગ. મારા ભૂમાબેન સાકર ખાંડે છે.
હાલો, સાકર ખાંડવી હોય.
તો ઓલા પણ જો આંધણ આવી ગયું છે અને મારા તનુબેન જો ચોખા ઓરી દે છે. ચોખા ઓરે.
ફાઇનલી તો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો જો આ છે દ્રાક્ષ અને આ હોપારીને શું કહેવાય, આને જે કહેવાય, અને આમાં છે એલચી. પછી આપણે મોરસ નથી નાખવાની, હાકર નાખવાની છે, કેમ કે આ શિયાળો ચોમાસું કંઈ ખબર ન પડતી, એટલે આપણે હાકર નાખવાની. અને આ છે ડ્રાયફ્રૂટ કટિંગ કરી નાખ્યા છે. અને આમાં છે દૂધ, તો તમને દેખાઈ ગયું છે. ઓય બાપા, અંબાતો નથી. તો આમાં છે અમૂલનું દૂધ, અમૂલનું દૂધ છે. અને બસ એટલી બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખી છે ફાઇનલી. તો જો આમાં આપણે દૂધ નાખી દીધું ને, જો આવું થઈ ગયું. અને હવે નાખે છે હાકર, નાખ દે.
સાકર.
ચલો, મોરસને નાખી, કેમ કે શરદીને એવું થઈ જાય આમાં, એટલે હાકર હારી. હવે નાખી દેવાનું છે આપણે આ ડ્રાય ફ્રૂટ. તો જો નાખે છે ડ્રાય ફ્રૂટ. વાવ, આમાં શું કે ઓલું હોય તો કેસર હોય ને તો કેવી મસ્તીની થઈ રાખી.
આપણે પાસે કેસર તો નથી, તો મસ્ત બને.
પરંતુ केसर लेने के बजट में नहीं है, हम केसर नहीं डालते इसमें. હોય તો મજા આવે, પણ નથી.
જોઈ શક
તો હવે નાખે છે એલચી, ખાંડેલી પડી છે ને, એટલે પડી હું ખાંડી હી, તો એલચી હાલો નાખી દીધી. અને હું કહેતો ને હોપારી જેવું ઈ આને શું કહેવાય, જાયફળ કહેવાય ને.
જાયફળ.
તો જો આ જાયફળ છે, કેવું મસ્ત છે રોજનું, રુદ્રન પારત લાગે મને કા. તો જાયફળ પણ નાખી નાખવાનું છે. તો જો હવે નાખે છે જાયફળ. ફાઇનલી તો જો ખીર બની ગઈ છે. હવે ધરીને તો ચાલો હવે જમવા બધા જમી લઈએ. હાલો, તમારે ખાવી તો ભાઈ આવો. આપણે ખીર બની ગઈ છે અને વાટકામાં પણ પીરસાઈ ગઈ છે.
રોટલા
તો
ટાઢા રોટલા.
તો જો આવી કઈ ખીર બની છે. મમ્મી પણ ખાય છે. મમ્મી
હા, બહુ મસ્ત બની ખીર હો.
મસ્ત.
સાકરમાં.
હવે તમારે તો નોમ રેલા છો તમે.
હા, પણ હું તો નામ રેલી છું, પણ હું આમ જોઉં તા પણ પાણી
હવે બપોરે ફરાર કરતા હા, અને અહીંયા આમાં ફોટો પાડવા લાવ્યા ને તે મારા ભાઈ જોઈ હતી કે મસ્ત સુગંધ આવે.
સુગંધ આવે. મેં બહુ સુગંધ લીધી.
આ
ખાઈ ખાઈ થાય પણ ખવાય નહીં તો શું કરું?
તને તને ખાવી ખાવી થાય,
ખાવી ખાવી થઈને.
ખાવી ખાવી થાય પણ ન ખવાય.
ને હું તો હમણાં સેધન જ કરતી આગળ ખાવા.
શરૂ થાય.
સેજુ નહીં, ન ખવાય.
ઘરમાં હે.
હમ અને મળાકત રહેવાનું ઓલા શું કહેવાય,
ખાવી ખાવી તો થાય પણ કેમ?
તો ચાલો હું પણ હવે જમી લઉં.
તુલસીમાના દીવા.
અને અમારા સેજલબેન છે ને એ તનુબેન હારે કંઈક ઝઘડો થઈ ગયો એટલે એ ઘરમાં હોતા.
ના રે ના, ઝઘડા ન હોય બેનું, એ તો અમથા મસ્તી કરતા હતા.
હવે કોને ખબર હું છું એ ઘરમાં હુવા વયા ગયા અને મને લાગી ગઈ છે બહુ ભૂખ, એટલે હવે હું ખાઈ લઉં. કેમ કે આપણે ખીર, રોટલા અને શાક બધું એક હારે અત્યારે ખાઈ લેવાનું, કેમ કે સવારમાં ખાધું એ થોડુંક જ ખાધું હું.
આ શું છે? આ શું છે?
એ સિંગપાક, સિંગપાક આપણે જમી લીધું છે. અને બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તો સબસ્ક્રાઈબ કરી નાખજો.